નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara માં અસામાજિક તત્વોનું તો આતંક છે જ, પણ હવે કંઈક ને કંઈક એવું લાગી રહ્યું છે કે Gujarat પોલીસ પર હવે એક સંકટ આવી ગયો છે. વારંવાર Gujarat પોલીસ વિવાદમાં આવે છે. વાત કરીશું Vadodara પોલીસની. Vadodara પોલીસમાં આવેલા સયાજીગંજ પોલીસ સ્ટેશનના એક ડિસ્ટાફ દ્વારા એક મહિલાને માર મારવાનો કિસ્સો આવ્યો છે. જી આ દર્શક મિત્રો, એ મહિલા પોતાની ફરિયાદ લઈને આજે પોલીસ ભવન ખાતે આવી છે. એમની સાથે જ વાત કરીશું કે આ શું ફરિયાદ છે બેન, અને આ ફરિયાદ એમને લખવામાં આવી છે. સયાજીગંજ પોલીસના જે ડિસ્ટાફ છે એમની વિરુદ્ધ એ ફરિયાદ લઈને આવ્યા છે. આખો મામલો શું છે એ બેનથી જ આપણે જાણીશું. બેન, શું થયું હતું આપની સાથે?
મારા ઘરના બહાર મેં પાણી ભર ભરતી હતી, પાણી ભરીને બહાર બેસેલી હતી, એટલે દીપકભાઈ છે ધબલ દીપક બે આવીને ફોર વ્હીલ ગાડી કા કાલા કાચની ગાડી લઈને આવીને ઊભા થઈ ગયા. બધામાં ફરીને પાછા આવ્યા. મને કહે છે તારા ઘરે ચાલ કે દારૂ છે. મેં કહ્યું ના ભાઈ, અમારે તો દારૂ મારું નથી, કશું છે નહીં. તો મેં મારા જમાઈને કે મેં કહું ઊભા રહો, મેં ચપ્પલ નહીં પહેર્યા, ઊભા રહો હું આવું છું, ચપ્પલ પહેરી આવું.
આ દીપકભાઈ કોણ છે બેન, જરા અમારા દર્શકોને જણાવો.
એ દીપકભાઈ પોલીસ સ્ટાફમાં છે, સયાજીગંજ હતા, બદલી થઈ ગઈ છે ને ચાલીસ લાખ રૂપિયા મેં આપીને મેં સયાજીગંજ ફરતી આવ્યો છું.
કઈ આગળ? હમ હમ
ચાલીસ લાખ રૂપિયા કેવા વસૂલ કરવાના એવું મને એવું કે છે.
હમ હમ
પછી મેં એવું કીધું કે અમારે શું મતલબ ચાલીસ લાખથી? તો કે પાંચ લાખ રૂપિયા તું આપી દે, તારે જવું હોય ઘરે તો.
હમ
તો મેં કીધું પાંચ લાખ કઈથી લાવવાના અમારે? તો કે આ બધી વાત છોડી દે, કે ચલો કે એને મારવા ચાલુ કરો, પટા લાવો પટા લાવો. તો મેં કીધું મારો ભાઈ સાહેબ, જે તમારે કરવું હોય, તમે ઘરથી ઉચકી લાવ્યા તો મારી બી શકો છો, તો મારી લો તમે. તો પછી મારા જમાઈને બહુ માર્યું પહેલાં.
હમ
પછી મારા જમાઈ માર્યું, મેં કીધું ના મારો સાહેબ, મારે શું છે, મારાથી વાત કરો, મેં હું તમને વાત કરવા તૈયાર છું, વાત તો કરું છું. તો કે જા બે જા કરી મને ધવલભાઈએ લાત મારીને ફેંકી દીધી નીચે.
આ ધવલભાઈ કોણ છે બેન?
એ ધવલભાઈ એમના જોડે ફરે છે, પોલીસ વાળા નથી, એ એમના જોડે જ ફરે છે.
હા,
પછી કે ધવલ ધવલ એ તું તું બોલાય લાઈને, વહીવટદાર છે દીપકભાઈના, લેનદેન દીપકભાઈને આ ધવલભાઈને બધા આપે છે.
એટલે વહીવટદાર છે.
તો કે તું એના પૈસા એમને આપી દે હાથમાં ચાર લાખ રૂપિયા.
હમ હમ
તો મેં તું કોઈને બોલાયેલા? મેં કોઈ છે નહીં, હું અહીંથી રાતથી રાતથી અહીં છું, તમને રાખી મેલી છે, પૈસા મારા પાસે છે નહીં. તો પછી કે એક કામ કર કે તું અહીં આવી. તો પછી મેં આવી. પછી ધવલભાઈને મેં લાત મારીને ફેંકી. પછી ફેંકીને મેં કીધું એવું ના કરો સાહેબ, મોથી વાત કરો દીપકભાઈ, એવું કરાવો છો?
હમ
મેં કીધું તમે. તો પેલા બહેન મને એવું કે તું તો જૂઠી છે, જૂઠ બોલે છે, જૂઠ બોલે છે ને, કે હું મેં કહું છું એ જ વાત કર, બીજી વાત નહીં કરવાની, જૂઠ નહીં બોલવાનું, મેં જો બોલું એ જ બોલ. કે તો કે પૈસા લેવા. મેં કહું પૈસા નહીં. તો કે ચાર લાખ ધવલભાઈને અપાઈ દે, જાઓ ધવલભાઈ એ કઈ બોલાવે છે, જે કોઈ માણસને બોલાવે છે એ ચાર લાખ રૂપિયા તમે લઈ લો, એવું કીધું.
હમ
ચાર લાખ છે નહીં, જે કરવો કરો. તો પછી મેં બોલી કે ભાઈ તમે નિર્દોષને એવું કરો છો ને તો જુલમ કરો છો. તો મને કે તને બતાડું છું. ઊભા થઈને મને પટાને પટા બહુ માર્યા, મારે હાથને આ સાઈડમાં, હા આ પટા માર્યા છે જો.
ક્યાં આગળ તમને મારવા? હમ અચ્છા અચ્છા,
શું કહેવાય ને મારા ઘરમાંથી સોનાની વીંટી, હામુની તિજોરી નાની છે ને એમાંથી સોનાની વીંટીને દસ હજાર હામુવાળી એક લાખ સાઠ હજાર મોટી તિજોરીમાં રાખેલા હતા.
હા
ને આ ત્રણ તારીખે મારા ત્યાં ફંક્શન છે તો પૈસા મેં મારા કના હતા. એટલે
બેન, તમે અત્યારે પોલીસ ભવન શાના માટે આવ્યા છો?
અમે આ કાર્યવાહી સાહેબને દર્શાવવા માટે ન્યાય મને મળે ને આ કે છે કે ચરસ ગાંજો બધું રાખી ને તારી આખી ફેમિલીની લાઈફ ખરાબ કરી દઈશ.
હમ એટલે તમે ચરસ ગાંજો વેચો છો?
ના સાહેબ, અમારું આ વ્યસન નથી. મેં કીધું એમને બધું વાતનો સમજાઈને કીધું તો કે તું છે
તો પછી પછી શાના માટે આપને આ હેરાન કરવામાં આવી રહ્યા છે? પોલીસ આમ તો કોઈ તમને હેરાન નહીં કરે ને?
ના ના મને નહીં. પછી એ બે જણા ઉભેલા હતા ને એમને બી કે જો આ બેનના કોર્ટમાં તમારે જબાની હાલવાની છે. તો મેં કીધું સચ્ચું હશે ભાઈ તો તમે ના હો તો અલ્લાહ માથે રાખજો. મેં કહ્યું તમે કોર્ટમાં આવશે, તમે મેં તમે જે કુલદેવી છે, તમે તમે જેને પૂજો છો એમની કસમ ખવાડીને કહીશ કે તમને આ દારૂ મને લાતા જોયું. તો કે ના એ બધી વાત છોડ, ચાલ નીકળ. પેલા ભાઈ બિચારા હસતા હસતા જતા રહ્યા. એના પછી અમને બહુ માર્યા. બાઇક પરથી પડી ગયો.
અચ્છા, પોલીસ વાળાએ માર્યો એવું ના લખાવું?
ના, પોલીસ વાળા મારે એવું ના લગાવ્યો, બાઇક થી પડી ગયો એવું કીધું. તો મારા જમાઈ બચારો એવો જ છે. તો કે હા, તો કે તું બીએ છે તારી સાસી? તો કે ના ભાઈ, હું કરા બીવું છું, મેં મારા પોતાનું ખાઉં છું કમાઈને, કે મેં પાંચ રૂપિયા એમના થોડી ઉપરથી મેં એમને ખવાડું છું એવું કરી મારા જમાઈ બોલવા વાળી ગયો. પછી બહાર નીકળ્યા ને અમે તો કે તમે જાઓ પોલીસ સ્ટેશન. મેં કહું અમારે નહીં જવું ભાઈ, અમારે જવું જ નથી ને અમને, એટલે મારે મારાથી ચલાતું નહીં. તો તો ગાડી આવે છે આમ. પછી થોડો દવાખાને લઈ ગયા ને આયા ને પછી પેલા ભાઈએ ચૂંટણી કાર્ડ મારી છોકરીનું ટેબલ પર નાખ્યું ને ટેબલ પર નાખ્યું તો એકદમ મેં ચૂંટણી કાર્ડ જોયું ને મારા જમાઈ મારા સામું જોયા કે મેં એના, તો મેં કીધું આ તો તિજોરીમાં હતું ચૂંટણી કાર્ડ. તો કે ચૂંટણી કાર્ડ લઈને પેલી કાગળ નીચે હાથ મારીને મૂકી દીધું. પછી મેં ફોન કરાવ્યું, પેલા ભાઈ આવ્યા ને અમારે ત્યાં, મેં મારા ઘર જો ને કશું થયું છે? કે તમારા ઘરમાં છે ને.
તો તમે જ્યાં આ બેન આટલું તમારી સાથે આ જે દીપકભાઈ છે એમને માર માર માર્યા, તો તમે પીઆઈને રજૂઆત ના કરી?
હા, ના અમને ના કીધેલું કે ચરસ ગાંજામાં તને ફીટ કરી દઈશ. હા ના, પીઆઈ સાહેબ નતા, કઈ કોઈ નતું.
પીઆઈ સાહેબ નતા ત્યાં?
આ દીપકભાઈ ધવલભાઈ હતા ને બીજા નાના નાના છોકરા જેવા પોલીસ વાળા હતા. તો આ બોલે ને તો પેલા હસે, મજાકો કરે. અમને ઘણો ગુસ્સો આવ્યો, પણ કરીએ શું કે વગર કામ લઈને એટલું માર્યું અમને. પછી અમારે એને ચરસ ગાંજો મૂકી દઈશ, આ મૂકી દઈશ એવું કરીએ. પછી અમે લાચાર જેવા બેહી રહ્યા. પછી અમને કે તમે કોર્ટમાં જાઓ, કોર્ટમાં જાઓ ને એનું સાત દાડાનું રિમાન્ડ લો સારીનું કે ને એને પાછી લાવો કે. પછી એક દાડાનું રિમાન્ડ લાવ્યો ને તો પછી એને કે તમને ના, અમને ડરને મારને કીધું, અમને કીધેલું ચરસ ગાંજાનો કેસ કરી દઈશું એવું કીધું અમને.
તમે કીધું નહીં મેડમ? કોણે આવું કીધું તો આપને?
દીપક કે દીપક પોલીસ વાળાએ કે તું કોર્ટમાં કહેશે કે તને માર્યું ને ને વહીવટદાર ધવલભાઈ છે ને એને કીધું મારા જમાઈને કે એવું કેજો બે તારી માને તારી બેન કે બાઇક પરથી પડી ગયો લખાવજો કે.
હા,
મારા જમાઈ એવું પૂછ્યું, સાહેબ તઈ પૂછે તો હું કહીએ હાથમાં માર્યું તમે તો તો કે બાઇક પરથી પડી ગયો એવું કેજો. એને બી એટલી ખરાબ ખરાબ ગારો બોલ્યો ને મને બી એટલી ખરાબ ખરાબ ગારો. દીપકભાઈ પોતે બોલે છે.
ને એમને એવું પૂછજો કે તમે માતાજીને પૂછતા હો ને, એમને માતાજીને આગળ આવીને પૂછો કે તમે આ બધું કર્યું છે કે નહીં, એવું પૂછો એમને કે માતા વાળા ભગવાન વાળા હો ને, માતા ભગવાન કે આ બધું જ કર્યું છે એમના જોડે ને હું સાચું જ બોલું છું ને આ મારી કાર્યવાહી નહીં થાય, હું આગળ ઉગીને બી જઈશ કે મારા છોકરાઓનું બધાની લાઈફનો સવાલ છે, આખા ખાનદાની લાઈફ ખરાબ કરી દો ના ચાલે ને સાહેબ.
તમારા બાળક હમણાં દસમાની એક્ઝામ બનાવ,
મારી છોકરીની દસમાની પરીક્ષા છે, એક નહીં નવમામાં પરીક્ષા, એ ડરી ગયા છે, ઘરે છોકરા આવવા તૈયાર નથી.
એ બી ડરી ગઈ.
હવે એનું શું કરવાનું બોલો?
દર્શક મિત્રો, સવાલ એ છે કે આ બેનને કયા ગુનામાં લઈને ગયા એ બેનને જ પોતાને ખબર નથી. અને જે રીતે આ સયાજીગંજ પોલીસ સ્ટેશનના જે ડિસ્ટાફ છે દીપકભાઈ દ્વારા એમને હાથમાં માર મારવામાં આવ્યો છે, પટાથી મારવામાં આવ્યો છે કે મહિલા ઉપર કેવી રીતે હાથ ઉઠાઈ શકે, આ કાયદો કોણે એમને હાથમાં આપ્યો કે એક મહિલા પોલીસ હોય તો સમજી શકાય કે મહિલા પોલીસ એમને કહી શકે. પણ બેન, હજુ બી મને નથી, ઘણા બધા દર્શકો આપને લાઈવ જોઈ રહ્યા છે, તમને શાના માટે એ લઈ ગયા? એટલે કઈ ગુનો કર્યો તો તમે?
એમ એ જ મેં એમને એ જ કહું છું કે તમે વાત કરો, મને મારો ના, શા માટે મને તમે લાયા છો એ વાત તો મને કરો. તો કે એ વાત નહીં કરવી, તું બાજુ પર થઈ જા. પછી મારે જમાને પકડીને મારવા જ લાગ્યા, કશું બોલ્યા ના, મારા જ માર કર્યું એને.
હા, અચ્છા.
ને મને કહે છે કે બે જા બે જા, કે દારૂ મળ્યું છે તારા ઘરમાંથી. મેં કીધું અમને લાયા તા દારૂ ના મળ્યું, અમને તો દારૂ મળ્યું. તે તો ખબર પડશે. પેલા પેલા ભાઈ ઉભેલા એમને કે જ્યાં ઉપર પાંચ પેટી પડી છે લઈ આય કે. તો કે કે ના પાંચ નથી કે દસ છે કે. તો કે હા દસ લઈ આય કે, ને એક કિલો ગાંજો લઈ આય, એક કિલો ચરસ લઈ આય ને એને પાસા કરી દઈએ છે કે, એવું કીધું. તો મેં કીધું દીપકભાઈ પાસા કરવાનું કહો છો, હું શા માટે, તમે વાત તો કરો. સાહેબ મારે બધા છોકરા પોલીસ વાળા બધા જ હસતા હતા, એમને બી પૂછજો કે કેવું કેવું બોલતા હતા, એમને બી બોલે બધા જ બોલે. અને જે ચૂંટણી કાર્ડ લઈને આવ્યા છે ઘરમાંથી ને જે વ્યક્તિ ઘરમાં ઘૂસે ને એ જ બધા પૈસા. બીજી વાત આમ નથી, એ છોકરા તો એમને ચૂંટણી કાર્ડ નાખ્યું, મેં જોઈ લીધું. હે ધવલભાઈએ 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 ચૂંટણી કાર્ડ નાખ્યું, મારા છોકરીનું ચૂંટણી કાર્ડ ધવલભાઈએ નાખ્યું ને હાથ મારીને કાગળના નીચે.
દારૂના નહીં, એટલે આ બધા આ બધું પૈસાનું ખેલ હતું એટલા માટે તમને ફસાવવામાં.
હા પૈસાનું પૈસા માટે પેલા પૈસા માંગ્યા ને પાંચ લાખ માંગેલા તો મેં ના કીધું, તો ચાર લાખ પર વાત આવી. હું ચાર લાખ બી કહી દીધું, મેં કર્યું શું છે, શા માટે મેં ચાર લાખ આપું? તો કે ચાર લાખ તો તારે હાલવા જ પડશે કે. પછી આમ કરીને તો કે એને પાસા જ કરવી છે કે. ને પેલા બીજા ભાઈ હતા પોલીસ વાળા, એમને બી બોલતા હતા કે ચાલ ફટાફટ લગાય કે કોઈ એ નહીં કરે ફટાફટ. કાગળ તો એટલા જલ્દી બનાવે છે, વગર કામના બનાવી નાખે છે અમને કે ચાલ આ કર આ કર બધું એવું કે અમને. મેં કીધું અમે તો કે તારે શું કરવું છે, હજુ કશું કરવું છે, કોઈને બોલાવો છે, સમજી લે સમજી લે, પૈસા મંગાવી લે તો પતી જાય કે. કાગળ ફાડી નાખે છે અને બટન દબાઈ દે છે કોમ્પ્યુટરનું, એવું બધું નાટકો બહુ કરીને મને બહુ જ ટોર્ચર કરી છે.
અચ્છા, અત્યારે આપ પોલીસ કમિશનરને શું કહેવા માંગશો? શું ન્યાય, તમારે ન્યાય મળવો?
બસ અમારી કાર્યવાહી, અમારે આ ન્યાય મળવું જોઈએ. કેમ ભણતા છોકરા છે ને પોતાનું મારું ઘર નથી, મેં મિલ કમ્પાઉન્ડમાં મિલ કમ્પાઉન્ડમાં અંદરમાં રહું છું, મારા ઘરમાં લાઇટ નથી, બાજુમાં લાઇટ છે ને મને બહુ જ ટોર્ચર કરે છે કે રૂપિયા કઈ છે એ બતાડ, બસ એ જ.
દર્શક મિત્રો, સવાલ એ છે કે દસમા અને બારમાની અત્યારે એક્ઝામ છે, એમના જે બાળકો છે એ પણ હાલ અત્યારે એમની સાથે પોલીસ ભવન આવ્યા છે, ન્યાય માટે આવ્યા છે. શું કહેશો, મમ્મી ન્યાય માટે આવ્યા છે એમ તમારા મમ્મીને માર માર
क्या कहूँ मैं?
पप्पा को क्या कहता तेरा बता के कहने ऐसा
हाँ, कि इसको ही पकड़ जाएंगे, तुम दोनों को पकड़ जाएंगे, तुम्हारे को भी जेल कर देंगे, ऐसा ऐसा बोलते थे बस।
तेरा छोरा तेरा जैसा दिखता है कि
નાના બાળક પણ છે. દર્શક મિત્રો, સવાલ એ છે કે પોલીસને કાયદો કોને હાથમાં આપ્યું કે કાયદાને ધોઈને હવે આ સયાજીગંજ પોલીસ સ્ટેશનના જે ડિસ્ટાફમાં દીપકભાઈ નામના જે ડિસ્ટાફના જે પોલીસવાળા છે એમને મહિલાને જાય છે, ઘરમાં જાય છે, ત્યાં જૂઠો કેસ બનાવવાની વાત કરે છે અને એવું કહે છે કે તું પાંચ લાખ આપી દે તો આ બધું રફે દફે કરી દેવામાં આવશે.
પૈસાનો ખેલ છે બધો, પૈસાની માયા છે.
સવાલ ફરીથી પોલીસની કામગીરી પર ઊભો થયો છે. હું આશા રાખું કે Vadodara શહેરના જે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ છે, ખરેખર એમની કામગીરી ખૂબ સારી છે. એમના પાસે આ મહિલા હવે ન્યાયની ગુહાર લગાવી રહી છે.